દમણ દીવના 65મા મુક્તિ દિવસની ઉજવણી આજરોજ દીવ પ્રશાસન દ્વારા કરવામાં આવી. શહીદોને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નગરપાલિકા ગાર્ડનમાં આજે દમણ દીવ મુક્તિ દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા, ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા, બટાલિયનના જવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, ઓફિસરગણ અને મહાનુભાવોએ, દીવના નાગરિકોએ શહીદ સ્મારક પર પુષ્પરિંગ અને પુષ્પાર્પણ કરી શહીદોને યાદ કરી શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ દીવ કલેક્ટર રાહુલ દેવ બુરાએ તિરંગો લહેરાવી રાષ્ટ્રગીત સાથે સલામી આપી હતી. તેઓએ પ્રાસંગિક પ્રવચનમાં દીવના ઇતિહાસ અને પોર્ટુગલ શાસન અંગે માહિતી આપી હતી. વિકાસ અંગે પણ જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ઇનામ વિતરણ તથા દિવ્યાંગ અને જરૂરિયાતમંદને સાધન સામગ્રી વિતરણ કરવામાં આવી તથા લંડન અમદાવાદમાં પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા વારસદારને ચેક વિતરણ થયો હતો. વારસદારને ચેક વિતરણ દીવ કલેક્ટર રાહુલદેવ બુરાના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં દીવના ઇતિહાસ પુસ્તકનું પણ દીવ કલેક્ટરે વિમોચન કર્યું હતું. આ પ્રસંગે દીવ નગરપાલિકા પ્રમુખ હરેશ પાંચા કાપડિયા, ઉપપ્રમુખ કરુણા રવિન્દ્ર સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ રણજીતા કોટિયા, ઉપપ્રમુખ નાનજીબાબુ સોલંકી, ઓફિસરગણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.